બ્લડ બેંકનું કામ લોહી મેળવવાનું, રક્તને સાચવવાનું અને યોગ્ય રીતે તેનો ઉપયોગ થાય તે માટે કાર્ય કરવાનું છે. રક્તદાતાએ આપેલા રક્તમાંથી જરૂરી ઘટકો છૂટા પાડી તે લોહીને સાચવવાનું કામ બ્લડ બેંક કરે છે. આપણે સૌ જાણીએ છીએ કે રક્તદાન એ મહાદાન છે. દરેક પ્રદેશમાં લોહીની જરૂરિયાત પૂરી પાડતી બ્લડ બેંક હોય છે. અમુક રોગોમાં, જેમ કે થેલેસેમિયામાં દર્દીને લોહીની જરૂરિયાત રહેતી હોય છે, તો તેવા સમયે આવી બ્લડ બેંક મહત્વનું કાર્ય કરે છે. ભુજમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા સંચાલિત શ્રી લક્ષ્મણભાઈ રાઘવાણી બ્લડ બેંક લોકો માટે આશીર્વાદરૂપ બનેલ છે. ભુજના ત્રિમંદિર રોડ પર આવેલ બ્લડ બેંક અદ્યતન સાધનોથી સુસજ્જ છે અને કોઈપણ જાતના વધારાના ચાર્જ વગર લોકોને રક્ત પૂરું પાડવામાં આવે છે. અહીં રક્તદાન માટે લેવાયેલ લોહી પર વિવિધ પ્રકારની કસોટીઓ કરવામાં આવે છે. તેના વડે તેનો બ્લડ ગ્રુપ, હિમોગ્લોબિનનું પ્રમાણ, તેમાં કોઈ રોગ જેમ કે મેલેરિયા, એચઆઈવી તથા અન્ય ચેપી રોગો અને સૂક્ષ્મજીવોની ગેરહાજરી વગેરે ચકાસવા માટે તપાસ કરાય છે. આવા પરીક્ષણો દ્વારા સુરક્ષિત જાહેર થયેલું લોહી જ વપરાશમાં લેવાય છે. ડૉક્ટર ધૈર્યએ આ અંગે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
મારું નામ ડૉક્ટર ધૈર્ય સોનેજી છે. હું Indian Red Cross Society blood bank ભુજમાં મેડિકલ ઓફિસર તરીકેની ફરજ બજાવું છું અને બ્લડ બેંક ઇન્ચાર્જ છું. અત્યારે આપણે ઇન્ડિયન રેડ ક્રોસની બ્લડ બેંક ત્રિમંદિરની એક્ઝેક્ટ સામે આવેલી છે. આપણે જાણીએ છીએ કે બ્લડ ડોનેશન કરવું અને બ્લડની બેગ લેવા માટે બહુ મહત્ત્વનું કામ ધરાવે છે. જેવી રીતે આપણે બ્લડની જરૂરિયાત જીવન જરૂરી વસ્તુઓ કે ઇમરજન્સી કન્ડિશનમાં, કોઈ ઓપરેશન દરમિયાન કે કોઈ પણ રોડ ટ્રાફિક એક્સિડન્ટ વખતે ઘણું બધું બ્લડ લોસ થતું હોય, તો આપણે ભુજમાં કે આખા કચ્છમાં બ્લડ બેગની બહુ જરૂરિયાત પડતી હોય છે. તે હેતુથી ઇન્ડિયન રેડ ક્રોસ ટ્રસ્ટ દ્વારા અહીંયા બ્લડ બેંક શરૂ કરાઈ છે અને આ બ્લડ બેંક આપણે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીમાં અત્યારે કોઈ પણ પ્રકારના એક્સચેન્જ વગર બ્લડ બેગ આપીએ છીએ અને એમાં પેક સેલ વોલ્યુમ, જે પીસીવી કહેવામાં આવે છે, તેનો ચાર્જ માત્ર હજાર રૂપિયા છે અને એફએફપી, ફ્રેશ ફ્રોઝન પ્લાઝમાના આપણે અહીંયા ચારસો રૂપિયા લઈએ છીએ. પણ એના માટે કોઈ પણ ડોનરને અહીંયા આવવાની કે બ્લડ આપવાની જરૂર નથી, વિધાઉટ એક્સચેન્જ બ્લડ અપાય છે.
અત્રે ઉલ્લેખનીય છે કે સેવાને વરેલી સંસ્થા Indian Red Cross Society Kutch branch દ્વારા કચ્છમાં થેલેસેમિયા અસરગ્રસ્ત બાળકોને નિઃશુલ્ક રક્ત પૂરું પાડે છે. આ ઉપરાંત અન્ય ઇમરજન્સી કેસમાં કોઈપણ જાતના રિપ્લેસમેન્ટ વગર રક્ત પૂરું પાડવામાં આવે છે. આમ રક્તદાતા અને દર્દી વચ્ચેનો સેતુ બની મહત્વની કામગીરી કરે છે. આગામી સમયમાં કચ્છના વિવિધ સ્થળોએ જરૂરિયાત મુજબ બ્લડ પહોંચાડી શકવાની નેમ ઇન્ડિયન રેડક્રોસે વ્યક્ત કરી છે. સંસ્થાના માર્ગદર્શક doctor Bhavesh Acharya, chairman Dhavalbhai Acharya, vice chairman Vimal Mehta, treasurer Sanjaybhai Upadhyay, secretary Miraben Savaliya, Parag Liya, પૂર્વ ચેરમેન અરુણ જૈન સહિતના સદસ્યો બ્લડ બેંકની સેવાકીય પ્રવૃત્તિઓનો વ્યાપ વધારવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી કચ્છ બ્રાન્ચના ચેરમેન ધવલભાઈ આચાર્ય અને વાઇસ ચેરમેન વિમલભાઈ મહેતાએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
સર્વ મિત્રોને આજે બ્લડ ડોનેશન ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આપણે રેડક્રોસ દ્વારા હોટલ ફન રોયલ રિવેરાના ફાર્મ ઉપર પચાસ જેવી બોટલો એકત્રિત કરી અને બધા રક્તદાનો બ્લડ ડોનેશન કરેલું છે. આજે અમારી રેડક્રોસ કમિટીના બધા જ મેમ્બર અહીંયા હાજર રહી અને બધા જ મેમ્બરોને મોટિવેટ કર્યા કે બ્લડ ડોનેટ કરવું જોઈએ. આમને આમ અમારી રેડક્રોસ, અમારી સંસ્થા અત્યારે ભુજમાં અમારી બ્લડ બેંક ચાલુ છે. આ બધાને અમે આમંત્રિત કરીએ છીએ કે આપણે કોઈને બી બ્લડની રિક્વાયરમેન્ટ હોય, અમે રિપ્લેસમેન્ટ વગર બ્લડ આપીએ છીએ, આપ ત્યાંથી બ્લડ કલેક્ટ કરી શકો છો. જે રીતે અમે ભુજમાં આ વ્યવસ્થા ગોઠવી છે, એમ અમારું આજની કમિટીની મિટિંગમાં એવી બી ચર્ચા થઈ કે આગળ જતાં બધા જ તાલુકા, જે જે જ્યાં જ્યાં રેડક્રોસ સંકળાયેલી છે, બધા તાલુકામાં આવી વ્યવસ્થા ઊભી થાય અને લોકો ત્યાં બી આ રીતે જ બ્લડ કલેક્શન સેન્ટર ઊભા થાય, ત્યાંથી બ્લડ કલેક્ટ કરી શકે. એના માટે મેં સરકારમાં બી રિક્વેસ્ટ કરી છે અને અમારા પ્રમુખ સ્થાને અ, અમિત અરોડા સાહેબ, કલેક્ટર સાહેબથી બી અમારી ગત મિટિંગમાં ડિસ્કશન થયું છે. આગળની પ્રોસેસ ચાલુ છે, એની પ્રક્રિયા અમારી ચાલુ છે. આમ લોકો સુધી વધુમાં વધુ બ્લડ કેમ પહોંચી શકે, લોકો બ્લડ આપવા માટે કેમ અવેર થઈ શકે અને ખાસ થેલેસમિયા જે બી પેશન્ટ્સ છે એ લોકોને અમે ફ્રી ઓફ ચાર્જ બ્લડ આપીએ છીએ. એટલે કોઈને બી એવી રિક્વાયરમેન્ટ હોય તો ચોવીસ કલાક રેડક્રોસ આપની સેવામાં છે.
મારું નામ વિમલ મહેતા, હું as a vice chairman Indian Red Cross Society કચ્છમાં જવાબદારી નિભાવું છું. બ્લડ ડોનર ડે છે એના વિશે હું થોડીક માહિતી આપું તો આ બ્લડ ડોનર ડે આજથી વીસ વર્ષ પહેલાં, એટલે કે બે હજાર ચારમાં પાંચ સંસ્થાઓ મળીને શરૂ કર્યું હતું, જેમાંથી એક International Federation of Red Cross and Red Crescent Society. Indian Red Cross Society એ એક આઈએફઆરસીનો ભાગ છે, જે પાંચ સંસ્થાઓ મળીને આ શરૂ કર્યું હતું. અને આ બ્લડ ડોનર ડે એટલા માટે ઉજવવામાં આવે છે કે આપણે જ્યારે પણ આકસ્મિક જરૂરિયાત બ્લડની ઊભી થાય તો આ બ્લડ ડોનર ડેમાં આપ સર્વે એવું અ, હું અપીલ કરીશ કે બધા જેટલા પણ લોકો છે એ એક બ્લડ ડોનેટ કરે અને જેટલું વધુ થઈ શકે આપણે બ્લડ ડોનેટ કરી શકીએ. આપણે લગભગ ત્રણ મહિનાના અંતરે આ બ્લડ ડોનેટ કરી શકીએ છીએ. એમરજન્સીમાં એ કદાચ વહેલા પર કરી શકીએ. બીજું હું કહેવા માંગીશ કે Indian Red Cross Society Kutch district બ્રાન્ચે એક આજે બ્લડ બેંક ચાલુ કર્યું છે. એ અમારી આજે જે બ્લડ બેંક છે બહુ અદ્યતન ટેકનોલોજીવાળી બ્લડ બેંક છે અને હું બધાને અપીલ કરીશ કે જેટલું પણ માત્રામાં તમે કરી શકો, તમારા સગા સંબંધીઓ હોય, તમારા મિત્ર વર્તુળ હોય, બધાને તમે એક રિક્વેસ્ટ કરશો કે અહીંયા આવીને બ્લડ ડોનેટ કરે. અને અમે અહીંયા કોઈ પણ જાતનું બ્લડ રિપ્લેસમેન્ટ વગર અમે બ્લડ આપતા હોઈએ છીએ. કદાચ તમારે એમરજન્સીમાં હશે તો અમારા પાસે જે તે જગ્યાએ બ્લડ પહોંચાડવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અમારા પાસે આખા કચ્છમાં એવી અ, અદ્યતન ટેકનોલોજી બ્લડ કલેક્ટિંગ વેન છે, એક આખી મોટી બસ છે, જેમાં લગભગ એક ભેગા પાંચ લોકો સાથે રહીને કેમ્પ કરી શકે છે, બ્લડ ડોનેટ કરી શકે છે.
બ્લડ બેંક આપત્તિના સમયે કે એક્સિડન્ટના સમયે એક મૂળભૂત જરૂરિયાત છે, જે માટે રેડક્રોસે અદ્યતન બ્લડ બેંક ચાલુ કરી છે અને તમામ લોકોને તેમાં સહભાગી બનવા અને મદદ કરવા અમારી અપીલ છે.